તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, તમે જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. આખું ઓરિજિનલ કંપની કલર, કંપની કન્ડિશનમાં છે. આઈસર ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. મોડલની વાત કરું, બે હજાર સાત આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી, engine powerful, gear hydraulic complete, company કલરમાં અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં. ગણતરીના ટાઈમની અંદર જયરાજભાઈનું ટ્રેક્ટર વેચાઈ જશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને બધા કાંટા, મીટર બોક્સ ચાલુ જોવા મળશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલા તે પહેલાં તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત બે લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.